વરસાદ હતો, પાછો વા હતો, વાવાઝોડું. તમને કઈ નહીં હતી કે પૈસા તમને ક્યાં હું
હા, હમણાં કે હે નહીં બા.
એટલા મને પલ્લીને આવ્યા. આમ તો જો, આમ તો વરસાદની દાબેલી ની વગરી ગઈ હોય, વગરી ગઈ હોય.
લાવ્યો
હા હા, હું લાવ્યો.
ગિફ્ટમાં લાવ્યો.
હા, ગિફ્ટમાં લાવ્યો.
હા
હા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને મસ્ત મજાની હવાર થઈ ગઈ છે અને આજે મારે જવાનું છે બહાર ખરીદી કરવા જવાની થોડીક બાની હારે. અને અમારે સાહેબ જાય રમે છે.
જય જય કર, જય જય કહેતો તાર બાપાને બાસ.
લે હા હા,
જય જય કરો, પાછા જય જય કરો.
દાદા દાદાને જય જય કર. દાદાને
મને કર, આમ જો, મને આમ જો, મને કર જય જય, મને કરો.
દાદાને જય જય કરો. હા
જો જય જય કરે હંધાઈને.
હા, અમારા આ ભાઈ કોઈને જય જય જ ન કરે કા. અત્યારમાં ફોન લઈને પૂગી જાય. અને અત્યારમાં તો આપણે કોમેડી ચેનલ છે ને, એમાં વિડીયો આવી ગયો કે તે ભાઈ જોઈ લીધો કા? આખો જોઈ લીધો? કેવો હતો? સારો હતો કે સારો છે? તો જયપાલને સારો લાગ્યો, તમે બધા જોઈ આવજો ન જોયો હોય તો. અને પપ્પા જો અહીંયા Avinash રાખે છે. તૈયાર થઈ ગયા બા?
હા, એ થઈ
હા હા. અને ભાઈ આજ છે કે રાતે વરસાદ ભાઈ એટલો બધો આવ્યો હોય ને કે વાત જ પૂછો માં. આમ જો એટલો બધો વરસાદ આવી ગયો આમાં. આખી રાત આવ્યો ને વરસાદ?
હા, આખું ચોમાસું નહીં આવ્યો એવો આવ્યો ભાઈ.
હા, આપણે એકવાર બાજરી લેવા આવવાના ત્યાં.
બારી લણવાની પડી જો, બારી પડી નહીં ગઈ હોય ભાઈ.
હા, ને પડી જ ગયો હોય ને, કેટલો વરસાદ આવ્યો.
વરસાદ હતો, પાછો વા હતો, વાવાઝોડું અને ભેગું.
હમ હા, ને આજ તો હે ને એલા ભાઈ અમારે બાજરી લણવા જવાનું હતું અને બરોબર વરસાદ આવી ગયો. લ્યો, એવું શું સાંભાબુ શું કરતા વાળતા? હા હા, સાંભાબુ વાળે તો આ અમારે આટા મારે.
વાતી. આટલા મારે શું કામ હોય મારે તને?
હા, તો જો હા, આગળ આમ જો જો એને આવું કામ કરવાનું હોય.
એ કરવા માટે કામ.
શાક મૂકી દીધું?
નહીં, બાકી છે.
આ શું હે તો? હે,
સાહેબ મૂકેલું હોય, મૂકેલું જ હોય.
શેનું બનાવ્યું?
દૂધ જાનું
દૂધા દૂધા તેવો ભાઈ દૂધા બહુ હોય.
હવે હું વારવા મળી, હવે વારવા મળી.
હે, વાળવા મળી.
હા
હમ અને અહીંયા તો વાસણ કેટલા બધા તો ભેગા કરીને બહાર આ ટીલા કરવા હાટું થઈને કાઢેલા છે.
હા, એટલે જ કાઢ્યા.
એટલે જ કાઢ્યા ને?
હા હા, તો ઢીલા કર્યા પણ હુકાણા નહીં.
હા,
પણ વરસાદ આવજો કે નહીં તે ઢીલા છે ને ઘાવડી ગયા.
એવું છે. હમ તો તો ભાઈ એવું છે ને, મારે જવાનું છે મોવા. લાઇટ બિલ ને એવું પાછું એક બે ભેગા થઈ ગયેલા છે તો ફરવા જવાનું છે. અને બાને કંઈક વસ્તુ લેવા જવાની છે તો એ માટે બધું કામ છે થોડું ઘણું, તો જવાનું છે. તો આગળ થોડીક વાર રહીને પછી નીકળી. એટલે આવું કે તારે
ના રે, માર ને આવું તો
ને આવું? વાહ વાહ,
તમે હંધાઈ માર નાખો આવું હંધાઈ ના આવે.
સાચી વાત છે. હા, બધા ન જવાય ભાઈ, હું ને બાદ આવી છે અને બાબુ જાય રમાડે છે અવિનાશને. રમજો, બહુ કવરાવતો નહીં. તો બા આમ બહાર નીકળ્યા છે તો હવે અમે નીકળીએ ડાયરેક્ટ મોવા જવા માટે.
તો ફેમિલી અત્યારે પૂકી જશે મોવા અને બા લેવા માંડ્યા છે સફરજન. તો આવતા વેર ડાયરેક્ટ પહેલાં હાથથી લેવાનું શરૂ કર્યું છે, કારણ કે અમે ગયેલા હતા એક બીજા કામ માટે, એ કામ પતાવીને પછી અહીં મોવામાં આવ્યા છે. અને હવે કાંઈક કેળા ને બેળા ને એવું લઈ લઈ, કંઈક સફરજન ને એવું કંઈક લઈ લઈ બા, એવું બધું લેતા જાય. તો ફેમિલી અત્યારે અમે પાછા પૂગી જશે એ પૂનમ જ્વેલર્સમાં. અને આ વખતે હે ને મમ્મીને ખરીદી કરવાની છે, ખબર હે તમારે કરવી?
હા હો ભાઈ, ખરીદી કરવી જ પડે ને તો.
હા. અને ભાઈ હું લેવા આવેલા હે ને એ થોડુંક સસ્પેન્સ રાખેલું છે, કારણ કે આ વખતે બતાવવાનું નથી. અવિનાશનો બર્થડે આવે છે ને પહેલી તારીખે, તે દી બાને ગિફ્ટ દેવાની છે, તો હું લે હું નહીં તો કાંઈ ખબર નહીં, પણ ખરીદી કરવા આવ્યા છે અત્યારે.
હમણાં તમને કઈ નહીં હતી કે પછી તમને કેવું છે જણાવીશું બધું.
હા હમણાં કે હે નહીં બા. હા બા તમે હે ને સસ્પેન્સ રાખે છે, તો પહેલી તારીખે તમને બધાને ખબર પડી જશે હું લીધું હોય એમ. તો કેમ છો?
હા હો અરવિંદભાઈ, કેમ છે? બસ સારું છે, તમને કેમ છે?
બસ મજામાં હો. હારો હાલો, તો અમે ખરીદી કરી લીધી, તમે આવ્યા ને ત્યાં.
અરે વાહ ભાઈ વાહ, અમને પાછો લાભ આપ્યો, ગમ્યો અમને.
હા હા. તો ભાઈ હવે અમારે જવું છે ઘરે, મમ્મી ખરીદી કરી છે ને અત્યારે થોડી ખરીદી કરવા ગયા છે બહાર, તો હવે અમે જઈ ડાયરેક્ટ ઘરે.
અલા અરવિંદ ની મોજ એલા તો કેટલા બંને પલ્લી ને આવ્યા આમ તો છે. આમ તો હે ખસરો
કેટલી વાર ઉભા રહ્યા, કેટલી વાર ઉભા રહ્યા, તોયથી હે પલ્લી જાય એટલે પલ્લી જાય.
હા
હા છેલ્લે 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 હા પલ્લી આવી જાય.
હું જો અહીંયાથી એક વાગ્યાનો વરસાદ ચાલુ છે, આમ ને આમ ને બોલો.
બાકી અમે એક વાગ્યાના નીકળ્યા હતા, કેટલા વાગ્યા ખબર? ચાર વાગી જાય, ચાર ચાર વાગી જાય.
હા ને હું અવિનાશ ના ઘેર ઘેર હતા, અમે કઈ પલ્લી નહીં.
હા
તાજ ને વાત હવે
હવે નાઈટ થોડી ભાઈ,
તાજ વાટું જ હોય ને.
થોડી થોડી ભાઈ. હવે કોર દઉં કપડા ને એવું દે.
હાલો કપડા ને એવું દીધા નકર ઠરી જાય આઈને આઈને.
તો ફેમિલી કપડા બપડા ચેન્જ કરી નાખ્યા છે અને અવાજ બહુ ઓછો આવતો છે, કેમ કે વરસાદ શરૂ છે. હવે હા પલ્લી જવા અને હજી હજી ટાઈટ ભાઈ, ટાઈટ ભાઈ હજી.
અમે તો બિસ્કુટ ખાઈએ કે નહીં?
એ ભાઈ બિસ્કિટ ખાય છે ને ફૂલે ફૂલ ટાઈટ વાની છે, કારણ કે એક વાગ્યાના અમે નીકળેલા હતા તે ચાર વાગે ઠેઠ ઘરે પૂગ્યા, એટલી બધી વાર લાગી છે. વરસાદ જ ફૂલે ફૂલ આવતો છે ને કહેતા બધા બા સામે માથું ને એવું આવે અને બસ જો એ છે ઘેરે હવે. તો ફેમિલી હે ને ચાર વાગી બાજુ આવું ખાવાનું પીડ્યું હોય પછી તો થોડું થોડું ખાઈ લઈ, કારણ કે ભૂખ તો નહીં લાગી પણ થોડોક નાસ્તો ને એવું કરી લઈ. અને રસ્તામાંથી કે કળસાર ગામ આડું આવતું હોય ને ને મેં કીધું બાને, મેં કીધું ઘડીક વાર અહીં ઊભા રહી ને બાને બાને હે મેં કીધું દાબેલી લેતા રહીએ એમ. તે દાબેલી બની રહી કે ત્યાં વરસાદ રહી ગયો. મેં બાને કીધું બા હાલો ખાઈ લઈને, મેં કીધું ઘેરે આવી ઘેરે જઈને ખાવો એમ. તો જો અહીં દાબેલી લેતા આવ્યા અને ચટણી
વરસાદની દાબેલી ની ઓગરી ગઈ હોય, ઓગરી ગઈ હોય.
ઓગળી ગયો પણ કેવી થઈ ગયો,
હવે તો હવે તો બેહી ગઈ, બેહી ગઈ, હા સુંદર થઈ ગઈ.
કેવી થઈ?
લાવ્યો તારે હાટું સારું ન કહેવાય, નકર તું તો નાચ ખાઈને વી આવતો.
તે પણ એમ નહીં તો એટલે મને વરસાદ આવતો હોય તો લેવાનો થવાનું હોય.
તો એમ કે કે રૂપા એમ કે કઈ લાવ્યા એમ કે ઈ કે દાબેલી લેતા જાય કે હા લાવ્યા.
હા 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 એમ તે હાટું અહીંયા તો શરૂ થઈ ગયું ખાવાનું. લે વાહ જયપાલભાઈ વાહ વાહ. હા તો ભાઈ હવે હે ને થોડો થોડો નાસ્તા જેવું કરી લઈએ અને થોડુંક ખાઈ લઈએ. એટલું ખાવાનું છે, દૂધિયાનું શાક બનાવેલું છે, સાઈઝ છે, દાબેલી છે, તો થોડોક નાસ્તો ને એવું કરી લઈએ ને ખાઈ લઈએ. હા
હા, અમે તો ખાવા મળ્યો. હું તો પાછો મેં બપોર ખાઈ લીધું ને પાછો ઉતારમાં તમારે હારે.
હા ખાવા મળ્યું. હા એ સારું સારું. તો ફેમિલી હે ને મમ્મી આમાં હે ને અવિનાશ હાટું કંઈક ગિફ્ટ કરાવેલી છે.
એ હમણાં નહીં, હમણાં કોઈ દેખાડવી નહીં.
જોવું બાઉ હમણાં કોઈ નહીં, મને નહીં.
નહીં તને નહીં કોઈ દેખાડવી નહીં.
હે
અવિનાશને તો બિલકુલ નહીં.
હે સમજો હે અવિનાશ.
નહીં નહીં એને નહીં.
હા અવિનાશભાઈ હતો આમાં કંઈક ગિફ્ટ હે ભાઈ. તો હવે બા એમ કહે કે હમણાં દેખાડવા નહીં, રિવીલ ન કરવી.
હમણાં ખોલવી નહીં.
તો ભાઈ લેતા તો આવ્યા હા, પણ હવે હે ને બર્થડે ની દી વાત, અવિનાશનો બર્થડે હે ને પહેલી તારીખે તે દી વાત, તે દી જોઈ લેવું આપણે.
એ હલથી જ લેવાય કે આગું ન ભાઈ દેખાડવાનું હોય, આગું ન બતાવવાનું હોય.
હે હા તો ફેમિલી જો ઘરેણા ને એવું કરાવવા ગયેલા હતા ને વી આવ્યા છે. અને છે ને સ્પેશિયલ એક ગોદી ભાભીના છોકરા હાટું હું અહીંયા ગિફ્ટ લાવ્યો છું, કે આપણે ગોદી ભાભીને દઈ. આવી ગોદી ભાઈ.
લાવ્યો એ ઓલો કઈ ગયું?
હા હા હું લાવ્યો જો.
તું લાવ્યો? હા લે.
હા
આ કોને હાટું લાવ્યો?
હા જયપાલ હાટું ને દર્શન હાટું.
હા લ્યો, તારે ને પોતાનું
એ એ જોતો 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 આ તો તારે હાટું નહીં ભાઈ હો. કેવા હે?
હારા છે હારા.
હારા હે ને?
હા
તો વાંધો નહીં. દર્શન હાટું અને જયપાલ હાટું. હું પહેર દે હો, પહેર દે પાછો. એ તું તારે જ પહેરવા હાટું લાવ્યો હો, પહેર જાઓ ને. હા પહેરવાના, હા ગિફ્ટ તારી હોય. હા તો ભાઈ હે ને મારા તરફથી હે ને જયપાલ ને અને દર્શન ને ગિફ્ટ હવે એને પહેરે દેવે હો.
બે ભાઈ ને ગિફ્ટમાં લાવ્યો?
ધો.
હા ગિફ્ટમાં લાવ્યો.
હા બે ભાઈ તો દર્શન ને હમણાં દેતો નહીં, એને બર્થડે આયલો આવે કે ગિફ્ટ આપી દેજે.
હા કેમ એ બધું અત્યારે દે કે બર્થડે દે દે, હેરખું ન થાય.
તો બર્થડે માં દેખાય ને.
હા એ હાલ છે. આને પહેરે, હા હા આને પહેરે દેવે, આને પહેરે દેવે.
આના બર્થડે આના બર્થડે બહુ વાર છે. આને પહેરાઈ દેવો અને ઓલાને રહેવા દેવો. હા
હા તો ફેમિલી હવે જોવો બધે ગિફ્ટ બી બધું આપી દીધું છે. જયપાલભાઈ ને પહેરી લેવો હો. દીદી તારે હાટું કાંઈ ન લેવો હો. આ બે ભાઈ હાટું લાવ્યો હો. તારે હાટું આપણે આ આ વખતે જવું કે એટલે તારો વારો હો.
આજકાલ દીદી નો વારો કા દીદી?
હમ આ વખતે ભાઈ જવું કે એટલે દીદી હાટું આપણે કંઈક કરાવતા આવીશું. આ બે ભાઈ હાટું તો લાવી નાખ્યા કાં?
હા
હા આ વખતે દીદીનો વારો હો દીદી.
દીદી ખોટ ની છે ને માં કરાવી દે. આપણે આ બસારા વધારાનું છે આપણે આને કરાવી દેવાય. તો આને આમાં દઈ પાલ્યા આ તો ખોટ ની છે, એને તો હંધું કરાવી દે એમાં.
હા એવું હે? હે તારી માથે હોનાનું પેનલ કરાવી દે.
તો એનમાં તો હવે આ પાડે તો એનું કરાવી દે. અમારા છોકરાને કોણ દે?
હા સાચી વાત છે.
આને આ માર બસ આ માર ગાંડો છે, તો અમાર ગાંડો કા બેટા?
તો
હા
તારે હાટું એના હાટું ન લેવાની એટલે તો કેમ કરે? ટાટા ટાટા ખા ખા હાલે ખા.
એને તું કેમ દુકાને કરાવો? આ સોડી થોડી આપણે રોટલા દે.
હવે સમજો ઓલી ખોટની હે ને એને તમે કરાવી દેજો હો.
આ દે તો આ ફઈ થશે ને તેથી કરાવી દઉં. હમણાં ફઈ ને બહુ આ ખોટની થોડી આપણે રોટલા દે.
હા તે કરાવી દેજો.
આ દે, આ માર દીકરો દે તો આ તો આ આ રોટલા દે ભાઈ.
હા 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 એ રોટલા દે. હા
હા
દીદી એમ કેમ કે હે દીદી
વળી જો આવી બેન લાગે મારા.
તું હારે રહી જાય એટલે તારે લાવવાની હારે લાવવાની લે.
હવે વાર છે કે એને હારે
તો ફેમિલી મારા બેન ને આવી ગયા છે નાસ્તો લઈને કાબે. વાહ વાહ, રઘુભાઈ ને મેહુલ ને
ના,
મેં પૈસા દીધા મેં.
બધા તે દીધા. હા તે દીધા ને.
મેં જાઓ.
હા
હા, કેટલા કેટલા આપ્યા છે?
આને બી આપ્યા ને આને બી આપ્યા.
કેટલા કેટલા દીધા ભાઈ? બે ભાઈ વીસ વીસ. અને જો ભાઈ આવો નાસ્તો લાવવાનો હોય, કારખાને લઈ આવે ને પછી જો આવો નાસ્તો કરવાનો હોય.
મારે લેવા જવાનું હોય એટલે મારે પૈસા ન દેવાનું હોય.
હા તારે લેવા જવાના.
હમ.
હા ને મારે તો અવિનાશભાઈ અહીંયા ખાય છે જો જો જાહોટ હે જો.
હા, લો દાબે.
તો જો બધા આવો નાસ્તો કરી લઈએ, મજા આવે એમ. તો ફેમિલી વાગી જશે સાડા સાત અને આપણે મસ્ત મજાનું જમી અને રહીએ છીએ રૂમમાં. આ ભાઈને રમાડવા કા અને અમારે એક જણાને રાખવો પડે, એક જણો ખાઈને આવે તેવા એક જણાને રાખવાનું, પછી બે જણા ખાવા જઈએ કે એવું થાય, એટલે અમારા ભાઈને રાખવા પડે કા. અમારે દીદી બેન આવેલા રમાડવા કા. હા અને અમારા જયપાલભાઈ હતી કા.
હા.
હા બધા અમે વ્યવા છીએ અને બેઠા છીએ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.